હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું બનાવવાની છું ચાસણી બનાવ્યા વગર અને માવાના ઉપયોગ વગર જ કોપરા પાક. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચલો ચાસણી બનાવ્યા વગર અને માવાના ઉપયોગ વગર બહાર જેવો જ કોપરા પાક બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ કોપરા પાક બનાવવા માટે કઈ કઈ સામગ્રી જોઈશે તે જોઈ લઈશું. તો કોપરા પાક બનાવવા માટે 250 ગ્રામ જેટલું નાળિયેરનું છીણ લીધું છે. આ નાળિયેરનું છીણ મેં તૈયાર પેકેટમાં આવે છે તે જ લીધું છે. ત્યારબાદ 300 ગ્રામ જેટલું ગરમ દૂધ લીધું છે. દૂધની સાથે દૂધની જે મલાઈ આવે છે તે પણ લઈ લીધી છે. સાથે સાથે 300 ગ્રામ જેટલી ખાંડ લેવાની છે અને જે ફૂડ કલર આવે છે તે લીધો છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. એક કડાઈમાં દૂધ લેવાનું છે. કઢાઈ આપણે જાડા તળિયાવાળી લઈશું. ત્યારબાદ દૂધની અંદર ખાંડ ઉમેરીશું. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને ખાંડને ઓગળવા દઈશું. તો આ રીતે હલાવતા જઈ અને ખાંડને ઓગળવા દઈશું. કોપરા પાકમાં જો તમારે ફૂડ કલરનો ઉપયોગ ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ ખાંડ એકદમ સરસ રીતે ઓગળી ગઈ છે. કોપરા પાક બનાવતી વખતે દૂધ આપણે ફૂલ ફેટવાળું જ ઉપયોગમાં લેવાનું છે. તો હવે દૂધને આપણે ઉકાળવાનું નથી, ફક્ત ખાંડ જ ઓગાળવાની છે. ત્યારબાદ જે કોપરાનું છીણ હતું તે બધું આ રીતે ઉમેરી અને તેને મિક્સ કરી લેવાનું છે. દરેક ગુજરાતીના ઘરે કોઈ પણ તહેવાર આવે તો કંઈકનું કંઈક ગળ્યું બનતું જ હોય છે. તો જ્યારે પણ તહેવાર આવે કે પછી ઘરમાં કોઈ ગેસ્ટ આવવાના હોય તો આ રીતથી તમે કોપરા પાક બનાવશો તો ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને જો તમે આ રીતથી એકવાર કોપરા પાક બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલો સરસ બનીને તૈયાર થાય છે. ત્યારબાદ તેમાં ઇલાયચી પાવડર ઉમેરીશું. ઇલાયચી પાવડર ઉમેરવાથી તેની ફ્લેવર અને સુગંધ એકદમ સરસ આવે છે. હવે આ મિશ્રણ એકદમ ઘટ ન થાય ત્યાં સુધી આ રીતે મિક્સ કરી અને હલાવતા રહીશું. આ સમયે પણ આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે. મિશ્રણ થોડું ઘટ્ટ થાય ત્યારબાદ તેમાં ફૂડ કલર ઉમેરીશું. જો તમારે ફૂડ કલરનો ઉપયોગ ન કરવો હોય તો કેસરને દૂધમાં પલાળી અને તેને પણ તમે ઉમેરી શકો છો. આ સમયે જો તમારે માવો ઉમેરવો હોય તો મોળો માવો તમે ઉમેરી શકો છો. મિશ્રણ આપણું એકદમ ઘટ્ટ થાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું.
આ કોપરા પાક તમે બહાર 2થી 3 દિવસ માટે અને ફ્રીઝમાં 15થી 20 દિવસ માટે સ્ટોર કરી શકો છો. મિશ્રણ ઘટ થવા લાગ્યું છે, હજુ પણ તેને 5 મિનિટ માટે થવા દઈશું. જો તમે દૂધની સાથે મલાઈ ન ઉમેરી હોય તો આ સમયે તમે 1થી 2 ચમચી જેટલી મલાઈ ઉમેરી શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે મિશ્રણ એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું છે. તો મિશ્રણ એકદમ પરફેક્ટ છે કે નહીં તે ચેક કરી લઈએ. તો મિશ્રણ ગરમ છે, તો એક વાડકીમાં થોડું મિશ્રણ કાઢી લઈશું અને તે ઠંડુ થાય ત્યારબાદ તેને ચેક કરી લઈશું. મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે, તો તેને હાથમાં લઈ અને તેનો થોડો નાનો બોલ બનાવી લઈએ. તો તમે જોઈ શકો છો કે બોલ બની ગયો છે, એટલે મિશ્રણ આપણું એકદમ પરફેક્ટ બન્યું છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ મિશ્રણને એક પ્લેટમાં કાઢી લઈશું. તો પ્લેટમાં આ રીતે થોડું ઘી લગાવી દેવાનું, ત્યારબાદ તેમાં બધું જ મિશ્રણ પાથરી દઈશું. તો મિશ્રણને એકદમ પરફેક્ટ રીતે ફેલાવવા માટે તેની ઉપર વાડકીથી કે પછી આ રીતે તવેથાથી તેને પાથરી દેવાનું. તો મિશ્રણ પંથરાઈ ગયું છે, તો આ મિશ્રણને બહાર 10થી 15 મિનિટ માટે ઠંડુ થવા દઈશું. તો 10 મિનિટ બાદ મિશ્રણ થોડું ઠંડુ થાય એટલે કોપરા પાક એકદમ સરસ બહાર જેવો દેખાય તેના માટે આ રીતે ચાંદીની વરખ એટલે કે સિલ્વર પેપર આવે છે તે લગાવી દઈશું. જો તમારી પાસે સિલ્વર પેપર ન હોય તો તમે બદામની કતરણ કે પછી સૂકા નાળિયેરનું છીણથી ગાર્નિશિંગ કરી શકો છો. તો આ રીતે આપણે કોપરા પાક ઉપર સિલ્વર પેપર લગાવી દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે સિલ્વર પેપર લગાવી દીધું છે. હવે આ કોપરા પાકને આપણે ફ્રીઝમાં 10થી 15 મિનિટ માટે ઠંડો થવા દઈશું. કોપરા પાક ઠંડો થયા બાદ તમારે નાના મોટા જેવા પીસ કરવા હોય તેવા પીસ કરી શકો છો. તો છે ને બહાર જેવો જ કોપરા પાક ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. અને જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.